દમણમાં મોપેડ પર ડબલ સીટ પર હેલ્મેટ ફરજિયાત. દમણ પોલીસે આજથી ટ્રાફિક નિયમોનું કડક પાલન કરાવવા ઝીરો ટોલરન્સ નીતિ લાગુ કરી છે. ટુ વ્હીલર વાહન ચાલક અને પાછળ બેસનાર બંને માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. નિયમ ભંગ કરનારને રૂપિયા 1000નો દંડ અને 3 મહિના માટે લાયસન્સ સસ્પેન્સની સજા થશે. ત્યારે એનએપીઆર કેમેરા દ્વારા ટ્રિપલ રાઇડિંગ અને નો પાર્કિંગ તેમજ ઓવર સ્પીડિંગના કેસો કેપ્ચર કરવામાં આવશે. નિયમ ભંગના ચલણ વાહન માલિકના રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર એસએમએસ દ્વારા દંડ મોકલાશે. દમણમાં 2024માં અત્યાર સુધી 30થી વધુ લોકોના મોત અકસ્માતમાં થયા છે. તેમાંથી 29 કેસમાં વાહન ચાલકે હેલ્મેટ પહેર્યું ન હતું. પોલીસે સડક સુરક્ષા માટે જાગૃતિ અભિયાન ચલાવ્યું છે. ગ્રામ પંચાયતો અને શાળા કોલેજોમાં જનજાગૃતિ સત્રો યોજાયા છે. દમણ એસપી કેતન બંસલે પ્રવાસીઓને હેલ્મેટ ફરજિયાત પહેરવા અપીલ કરી છે. ઈ ચલણ મળ્યા બાદ 60 દિવસમાં દંડ ભરવાનો રહેશે. સમય મર્યાદામાં દંડ ન ભરનાર સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. પોલીસે નાગરિકોને માત્ર દંડથી બચવા નહીં, પરંતુ પોતાના અને પરિવારની સુરક્ષા માટે નિયમોનું પાલન કરવા માટે અપીલ કરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.